દુનિયામાં જો કોઈ સૌથી મોટું સત્ય હોય તો તે છે આપણું મૃત્યુ કોઈ ગમે તેટલો બુદ્ધિમાન હોય ગમે તેટલો શક્તિશાળી કે અમીર હોય મૃત્યુથી કોઈ બચી શક્યું નથી પરંતુ જ્યારે કોઈ આપણને છોડીને આ દુનિયામાંથી ચાલ્યા જાય છે ત્યારે પ્રશ્ન માત્ર એ નથી હોતો કે તે ક્યાં ગયું પરંતુ તે હોય છે કે તે હવે તેની સાથે શું થઈ રહ્યું છે શું તે આપણને જોઈ શકે છે શું તે આપણા ઘરે પાછો આવે છે શું તેની આત્મા પીડાય છે કે શાંતિમાં છે ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ માત્ર અંત નથી પરંતુ આત્માની સૌથી રહસ્યમય યાત્રાની શરૂઆત છે આ એક એવી યાત્રા છે જ્યાં કોઈ શરીર નથી હોતું કોઈ નામ નથી હોતું બસ કર્મો જ હોય છે અને તેના અદ્રશ્ય પરિણામો મૃત્યુના સમયે આત્મા નીકળે નીકળે છે બિલકુલ એ જ રીતે જેમ એક પક્ષી પાંજરામાંથી છે પરંતુ પહેલીવાર તે પક્ષી ઉડી શકતું નથી કારણ કે તે સમજી જ નથી શકતું કે પાંજરું તૂટી ગયું છે આત્મા તે પોતાના શરીરને જુએ છે પરિવારજનોને રડતા જુએ છે પોતાની સિત્તાની તૈયારી થતી જુએ છે પરંતુ સમજી જ શકતું નથી કે આ બધું તેના માટે થઈ રહ્યું છે ગરુડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી તરત જ આત્મા બ્રહ્મની સ્થિતિમાં રહે છે તેને લાગે છે કે તે હજી પણ જીવિત છે બસ લોકો તેને કેમ અવગણી રહ્યા છે તે તેની સમજની બહાર હોય છે અને ત્યારે જ આવે છે યમદૂત બે દિવ્ય પ્રાણીઓ જેમનું સ્વરૂપ સાંચારિક નથી હોતું ન તો તે કાળો હોય છે કે ન તો તે લાલ આંખોવાળા હોય છે પરંતુ તેમનું સ્વરૂપ તે આત્માના કર્મ ઉપર નિર્ભર રહે છે જેણે પવિત્ર જીવન જીવ્યું હોય તેને યમદૂત શાંત શાંતિમય રૂપમાં દેખાય છે જાણે કોઈ તીર્થયાત્રા ઉપર સાથે લઈ જવાવાળા બે સંતો પણ જેણે અધર્મ અને પાપનું જીવન જીવ્યું હોય તેને એ યમદૂત ભયાનક અને ભયવાહ લાગે છે જાણે કે બે દંડાધિકારી જેમના હાથમાં આગ છે અને આંખોમાં સવાલ મૃત્યુ પછી આ યમદૂત આત્માને તરત જ યમલોકમાં નથી લઈ જતા ગરુડ પુરાણ અનુસાર પહેલાં ચોવીસ કલાક સુધી આત્માને યમદૂત તે સ્થાન ઉપર રાખે છે જ્યાં તેઓ

તે જોઈ રહી હોય છે પોતાના કર્મોની આગને તે જોઈ રહી હોય છે કોના માટે તેણે આંસુ પાડ્યા અને કોના માટે તેણે આંસુ અપાવ્યા ગરુડ પુરાણ એ પણ કહે છે કે અંતિમ સંસ્કાર સમયે આત્મા પોતાના ઘરવાળાઓની ખૂબ જ નજીક હોય છે તે તેમના મનની દરેક વાત સાંભળી શકે છે તેમના દુઃખને અનુભવી શકે છે પરંતુ કંઈ કરી શકતો નથી આ સૌથી મોટી પીડા હોય છે એક માતાની આત્મા જોઈ રહી છે કે તેનો દીકરો રડી રહ્યો છે પરંતુ તે તેને સ્પર્શી શકતી નથી એક પત્નીની આત્મા જોઈ રહી છે છે કે તેનો પતિ તેના કપડાં રહ્યો પરંતુ તે તેને રોકી શકતી નથી એટલા માટે સંસ્કારોનો સમય પ્રાર્થનાનો સમય અને મૌનનો સમય આત્મા માટે સૌથી ભારે હોય છે આ સમયે જો પરિવારજનો શાંતિનો જાપ કરે તો આત્માને થોડી દિશા મળે છે આત્માને કહે છે હવે ચાલો તને તારા કર્મોનો રસ્તો બતાવવાનો છે અને આત્મા તે ઘરે એકવાર અંતિમ વાર જુએ છે જ્યાં તેણે જન્મ લીધો છે ખુશીથી જીવન વિતાવ્યું છે ઝઘડા કર્યા છે તે ઘર હવે માત્ર એક સ્મૃતિ બની જાય છે અને અહીંથી આત્માની એકત્રીસ દિવસની રહસ્યમય યાત્રા શરૂ થાય છે યમદૂત આત્માને તે સૂક્ષ્મ માર્ગ ઉપર લઈ જાય છે જ્યાં કોઈ શરીર નથી હોતું માત્ર કર્મની ગંધ હોય છે પરંતુ ગરુડ પુરાણ કહે છે કે આત્માને સીધા યમલોક નહીં લઈ જવામાં આવતા પહેલા એક તેર દિવસ આત્મા પૃથ્વીલોકની આસપાસ જ રહે છે તે પોતાના જ ઘરમાં પોતાના જ લોકોની વચ્ચે અદ્રશ્ય રૂપમાં હાજર રહે છે તે જુએ છે કે કોણ તેના જવાથી તૂટી ગયું છે અને કોણ બીજાને દેખાડવા માટે આંસુ વહાવી રહ્યું છે છે તે જાણે કે કોણ સાચે જ તેને પ્રેમ કર્યો અને કોણ તેના જવાની પ્રતીક્ષા કરી રહ્યું હતું આ તેર દિવસોએ પિંડદાન તર્પણ અને શ્રાદ્ધની પ્રક્રિયાથી શુદ્ધ કરવામાં આવે છે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે આ તેર દિવસોમાં જો ઘરવાળા સાસા આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે તો આત્માને માર્ગદર્શન મળે છે પરંતુ જો ઘરમાં કલેશ હોય અંધશ્રદ્ધા હોય કે કોઈ અપેક્ષા હોય તો આત્મા ભ્રમિત થઈ જાય છે તે વારંવાર પાછી ફરે છે પોતાના પલંગ પાસે પોતાના કપડાં પાસે કે તસવીર પાસે જેમાં તે ક્યારેક હસી હતી કરૂડ પુરાણ કહે છે કે મૃત્યુ પછી આત્માને ત્રણ માર્ગોમાંથી એક માર્ગ ઉપર મોકલવામાં આવે છે આ નક્કી થાય છે તેના જીવનમાં કરેલા કર્મ અનુસાર આ માર્ગોને કહેવામાં આવ્યા છે પહેલો અરચી માર્ગ આ તે માર્ગ છે જે ધાર્મિક તપસ્વી અને સત્યનિષ્ઠા આત્માઓ માટે ખુલે છે તેને સ્વર્ગ માર્ગ અથવા દેવયાન માર્ગ પણ કહે છે આત્મા આ માર્ગની ઉધ્વલોક તરફ જાય છે જ્યાં સુખ શાંતિ અને દિવ્યતા હોય છે બીજો માર્ગ આ તે માર્ગ છે જ્યાં આત્મા પિતૃલોક તરફ જાય છે ન પુણ્ય બહુ વધારે ન પાપ બહુ ભારે આવા જીવોને આ મધ્યમવર્તી લોક મળે છે અહીં આત્મા વિશ્રામ કરે છે આગલી યાત્રા અથવા પુનર્જીવનની પ્રતિક્ષામાં ત્રીજો ઉત્પત્તિ વિનાશ માર્ગ આ તે માર્ગ છે જેને પાપી આત્માઓ માટે તૈયાર કરવામાં આવ્યો છે તેને નરક માર્ગ કહે છે અહીં આત્માને પોતાના કર્મો અનુસાર ભયંકર દંડ ભોગવવો પડે છે પરંતુ આ ત્રણેય માર્ગો પહેલા આવે છે એક ખતરનાક પડાવ જેને પાર કર્યા વિના કોઈ આત્મા આગળ વધી શકતો નથી આ પડાવનું નામ છે વૈતરણી નદી ગરુડ પુરાણ અનુસાર તેનું વર્ણન અત્યંત ભયાનક રૂપમાં કરવામાં આવ્યું છે આ કોઈ સાધારણ નદી નથી પરંતુ આત્માની પરીક્ષાની નદી છે અહીં આત્માને સ્વયંના કર્મોની તારામાં ઉતરવું પડે છે જેણે જીવનમાં દાન સેવા સત્કર્મ કર્યા હોય તે આત્મા આ નદીને પાર કરી જાય છે જાણે કોઈ સંત ગંગાના જળમાં સ્નાન કરતો હોય પરંતુ જેણે અધર્મ લોભ હિંસા અને મિથ્યાનું આચરણ કર્યું હોય તે આત્મા વેતરણીમાં પડતી નથી તે તેમાં ફસાય છે ગરૂડપુરાણ કહે છે કે પાપી આત્મા માટે વેતરણી નદી લોહી કચડી અને કીટાણુઓથી ભરેલો હોય છે તેના જળમાં ભૂખ્યા મગર ભયંકર સાંપ અને એવા જીવો હોય છે જેમની આંખોમાંથી આગ અને મુખમાંથી શ્રાપ નીકળે છે વેતરણીમાં પ્રવેશ કરતાં જ આત્માને લાગે છે કે જાણે સૂર્યના બાર કિરણો તેની ઉપર એકસાથે સળગી રહ્યા હોય તે સીશો પાડે છે પણ કોઈ સાંભળતું નથી તેના શરીર ઉપર માંસ નહીં માત્ર સ્મૃતિ છે પરંતુ તે સ્મૃતિને શીરીને વેતરણીની લહેરો તેને કચડી જાય છે જે આત્મા આ વેતરણીને પાર નથી કરી શકતી તે યમલોક સુધી નથી પહોંચતી પરંતુ અધવશે જ અટકી રહે છે એટલા માટે ગરુડ પુરાણ વારંવાર કહે છે કે જીવનમાં ગાય બ્રાહ્મણ પવિત્ર જળ અને વાસ્તવિક સેવાનું મહત્ત્વ સમજો કારણ કે આ જ વસ્તુઓ વેતરણીના સમયે તમારી હોળી બને છે અને જ્યારે આત્મા કોઈક રીતે વેતરણી પાર કરી લે ત્યારે તે પહોંચે છે તે દ્વાર પર જ્યાં યમ યમરાજની સભા હોય છે પરંતુ આ કોઈ સાધારણ દ્વાર નથી આ એક ઊર્જા ચક્ર છે જ્યાં આત્માની ગતિ અચાનક રોકાઈ જાય છે તેની સામે એક વિશાળ પવન હોય છે જેના સ્તંભ સમયના છે અને દિવાલો કર્મોની અહીં જ થાય છે આત્માનું મૂલ્યાંકન ગરુડ પુરાણ બતાવે છે કે યમરાજ કેવળ ન્યાયાધીશ નહીં તેઓ ધર્મ સ્વરૂપ વિચારશીલ અને કરુણામય છે તેમનું સ્વરૂપ તેજોમય છે ન તો તે ક્રોધી ન તો તે રાક્ષસી પરંતુ શાંત ગંભીર અને આત્માના અંતર મનને વાંસી લેનાર જ્યારે આત્મા તેમની સામે લાવવામાં આવે છે ત્યારે તે ત્યાં એકલી નથી હોતી ત્યાં હોય છે ચિત્રગુપ્ત તેમની પાસે આત્માના દરેક નાના મોટા કર્મોનો હિસાબ હોય છે તેમનું પુસ્તક કોઈ સામાન્ય ગ્રંથ નથી તે આત્માની અંદરના વિચારોને પણ નોંધે છે જે તમે માત્ર વિચાર્યું હતું પણ ક્યારેય કર્યું નહીં જે તમે ઈચ્છ્યું હતું પણ ક્યારેય કર્યું નહીં તે પણ તે ગ્રંથમાં લખાયેલું હોય છે ચિત્રગુપ્ત તે આત્માનું પૂરું જીવન યમરાજની સામે ખોલે છે અને આત્મા પોતાના જ જીવને પોતાના જ ન્યાયની પ્રતિક્ષા જુએ છે બિલકુલ તે જ રીતે જેમ કોઈ અપરાધી પોતાના અપરાધને સ્વીકાર કરે છે કરુડ પુરાણ કહે છે કે પાપ પુણ્યનો હિસાબ સંખ્યામાં નહીં ઊંડાણમાં હોય છે એક વ્યક્તિએ એકવાર કોઈ ભૂખ્યાને અન્ન આપ્યું પરંતુ પૂરા પ્રેમથી આપ્યું તો તે એક પુણ્ય હજાર પાપોને ધોઈ શકે છે અને કોઈ વ્યક્તિ રોજ પૂજા કરતો રહ્યો પણ અહંકારમાં ડૂબેલો તો તે પુણ્યનું ફળ નથી આપાતું અહીં છળ નથી ચાલતું અહીં તર્ક નથી ચાલતો અહીં માત્ર સત્ય જ ચાલે છે પછી આવે છે તે ક્ષણ જ્યારે નિર્ણય લેવામાં આવે છે કે આત્માને સ્વર્ગ પિતૃલોક કે નર્કમાંથી કઈ દિશામાં મોકલવામાં આવશે જો આત્માએ અત્યંત પુણ્ય કર્યા હોય તો યમરાજ સ્વયં ઊભા થાય છે અને તેને દેવદૂતો સાથે સ્વર્ગના દ્વાર સુધી વિદાય કરે છે જ્યાં અપ્સરાઓ સ્વાગત કરે છે અને આત્મા એક દિવ્ય પ્રકાશમાં વિલીન થાય છે પરંતુ જો આત્માએ પાપોથી ભરેલું જીવન જીવ્યું હોય તો તેની સામે ખુલે છે નરકનો માર્ગ ગરુડ પુરાણ કહે છે કે નરક એ માત્ર એક જગ્યા નથી પરંતુ અનેક લોકો છે દરેક વિશેષ પાપ માટે એક વિશેષ દંડ છે હવે તમે સાંભળો તે નરકના નામ અને કઈ પાપી આત્માને ત્યાં મોકલવામાં આવે છે પહેલું તામીશ્રી જે લોકો બીજાની સંપત્તિને ઝડપે છે ભાઈનો હિસ્સો છીનવી લે છે અથવા કોઈ સ્ત્રીનું શોષણ કરે છે તેમને અહીં મોકલવામાં આવે છે અહીં આત્માને લોખંડની સાંકળથી બાંધીને ગાઢ અંધકાર બતાવવામાં આવે છે જ્યાં સમય ધ્વનિ અને ચેતના બધું લેવામાં આવે છે બીજું અંધતા મિશ્ર આ નરક તેમને આપવામાં આવે છે જેઓ ખોટા વચનોથી બીજાને છેતરે છે ખાસ કરીને ગુરુ શિષ્ય કે જીવનસાથીના સંબંધોમાં અહીં આત્માને સતત બ્રહ્માં નાખવામાં આવે છે તે વારંવાર પડે છે અથડાય છે અને ચેતના ગુમાવે છે ત્રીજું રેરો નરક અહીં તે લોકો આવે છે જેમણે બીજાને હિંસા સતામણી કે જાણી જોઈને પીડા આપવાનું પસંદ કર્યું હોય ગરુડ પુરાણ કહે છે કે આ નરક ઉકળતા તેલ સળગતી અગ્નિ અને કાસ જેવા પથ્થરોથી ભરેલું છે જ્યાં આત્માની દરેક સંવેદના જીવંત રાખવામાં આવે છે ચોથું કુંભીપાક નરક શિકારી કસાઈ અને તે લોકો જે પ્રાણીઓની હત્યા કેવળ સ્વાદ કે શોખ માટે કરે છે તેમને અહીં મોકલવામાં આવે છે આ નરકમાં આત્માને ઉકળતા તેલમાં ડૂબાડવામાં આવે છે વારંવાર જ્યાં સુધી ચેતના સંપૂર્ણપણે વિખેરાઈ ન જાય પાંચમું કાલસૂત્ર નરક અહીં તે લોકો આવે છે જેમણે જીવનમાં પોતાના વડીલોનું અપમાન કર્યું હોય ગુરુની આજ્ઞાનું પાલન ન કર્યું હોય અથવા માતા પિતાને કષ્ટ પહોંચાડ્યો હોય આ નરક અગ્નિની જ્વાળાઓથી ભરેલું હોય છે જ્યાં આત્માને વિરામ વિના સળગતા લોખંડ ઉપર ચલાવવામાં આવે છે છઠ્ઠું અસીપત્ર વન નરક જેમણે ધર્મના નામે અધર્મ કર્યો હોય લોકોને ગેરમાર્ગે દોર્યા હોય અથવા આધ્યાત્મિક સત્તાનો દુરુપયોગ કર્યો હોય તેમના માટે આ સૌથી કઠોર નરક છે આ એક કાંટાઓથી ભરેલું વન છે જ્યાં આત્માને દોડાવવામાં આવે છે અને દરેક પાંદડું તલવારની ધારની જેમ શીરી નાખે છે અને આવા જ થી પણ વધુ નરક લોકોનું વર્ણન ગરુડ પુરાણમાં કરવામાં આવ્યું છે દરેક આત્માના કોઈને કોઈ દોષોને શુદ્ધ કરવા માટે પરંતુ આ દંડ સ્થાય નથી હોતો ગરુડ પુરાણ સ્પષ્ટ કહે છે કે નરક એક શુદ્ધિકરણ કેન્દ્ર જેવું હોય છે જ્યાં આત્મા પોતાના કર્મનું ફળ ભોગવે છે અને પછી આગળના જન્મ માટે તૈયાર થાય છે પરંતુ પ્રશ્ન એ છે કે આત્મા આગળનો જન્મ ક્યાં સ્વરૂપમાં લેશે શું તે ફરીથી માનવ શરીર પ્રાપ્ત કરશે કે કોઈ યોની પશુ પક્ષી કીટક કે વૃક્ષમાં તેનો જવાબ કેવળ એક જ વાત ઉપર નિર્ભર કરે છે તે આત્માની કંપન શક્તિ એટલે કે તેની વાઇબ્રેશન ફિક્વેશન જે તેના કર્મ અને સંસ્કારોથી બનેલી છે ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે સૃષ્ટિમાં સૌર્યાસય લાખ યોનીઓ છે તેમાંથી કેવળ એક યોની માનવ યોની તેમાંથી કેવળ એક યોની માનવ યોની જ એવી છે જેમાં આત્માને કર્મ સુધારવાનો મોક્ષ મેળવવાનો અને બ્રહ્માને જાણવાનો અધિકાર છે ત્યાંશી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનીઓ કેવળ કર્મ ભોગની યોનીઓ છે જ્યાં આત્માને વિચારવાનો અવસર નથી મળતો માત્ર ભોગવવાનો ક્રમ ચાલે છે જ્યારે કોઈ આત્મા પોતાના પાપનો ફળ નરકમાં ભોગવી ચૂક્યો હોય ત્યારે ચિત્રગુપ્ત અને યમરાજ મળીને નિર્ણય લે છે કે હવે આ આત્મા કયા શરીરમાં જન્મ લેવા યોગ્ય છે જો આત્માએ કેટલાક પુણ્ય શેષ છોડ્યા હોય અથવા પાછલા જન્મમાં કરેલું કોઈ એક ચાચું કર્મ બસ્યું હોય તો તેને માનવ જન્મનો અવસર ફરીથી આપવામાં આવી શકે છે પણ જો તેની ચેતના હજી પણ સ્વાર્થ હિંસા લોભ કે અહંકારથી સુગ્રંથિત હોય તો તેને યોનિઓમાં મોકલવામાં આવે છે જ્યાં તેને ચેતનાઓને અનુરૂપ શરીર મળે છે ગરુડ પુરાણના ઉદાહરણોમાં જણાવવામાં આવ્યું છે કે જેણે ક્રૂરતા બતાવી છે તેને માંસાહારી જાનવરના રૂપમાં જન્મ મળે છે જેણે લોભ કર્યો છે તે કીટક ઉંદર કે ભિક્ષા માટે તળપતું પક્ષી બને છે જેણે જેમણે કામુકતામાં જીવન વેડફ્યું છે તે આત્મા કૂતરા ભૂંડ કે અન્ય નીચ યોનિમાં જાય છે જેણે ધર્મનું અપમાન કર્યું છે તે ગુરુઓના અનાદર કર્યો છે તે આત્માને પથ્થર ઝાડ કે નિર્જીવ વસ્તુઓના રૂપમાં સ્થિર કરી દેવામાં આવે છે પરંતુ જે આત્મા એકવાર પણ સાસા હૃદયથી જેવા દયા પ્રેમનો અનુભવ કરી ચૂક્યો હોય તેને માનવ શરીર પ્રાપ્ત કરવાની સંભાવના વધી જાય છે ગરુડ પુરાણ કહે છે કે કેટલીક આત્માઓ નરક નરકથી નથી ડરતી કારણ કે તેઓ વિચારે છે કે દંડ ભોગવીને બધું સમાપ્ત થઈ જશે પરંતુ સાસો ભય પટકતી આત્માઓનો જ હોય છે જે ન તો નક નરકમાં સંપૂર્ણપણે પ્રવેશ કરી શકીએ હોય કે ન તો તે પુનર્જન્મમાં આવી હોય આત્માને અધ્વ વચ્ચે અટકી જાય છે તેઓ ભૂતપ્રેત કે પિશાજ યોનીમાં અટકે છે આ આત્માઓ ન તો શરીર ત્યાગી શકે છે ન તો શરીર પ્રાપ્ત કરી શકે છે ગરુડ પુરાણ અનુસાર ભૂત કે પ્રેત તે આત્માઓ બને છે જે મૃત્યુ સમયે અત્યધિક મોહ ક્રોધ કે વાસનામાં ડૂબેલી હતી જેઓ પોતાની સંપત્તિ સાથે ચોટેલા રહ્યા જેઓ પોતાનું ઘર ચોડી ન શક્યા જેઓ પોતાની ઈચ્છાઓ અધૂરી રહી જવાથી તડપી ઉઠ્યા તે આત્મા અધૂરી રહી જાય છે આવી આત્મા પછી કોઈ વિશેષ તિથિ વાર કે જગ્યા ઉપર વારંવાર પ્રગટ થાય છે અને જ્યાં સુધી તેમને મોં નથી તૂટતો તે પુનર્જન્મ નથી લઈ શકતી એટલા માટે ગરુડ પુરાણમાં શ્રાદ્ધ તર્પણ અને પિંડદાન જેવા કર્મો આત્માને આ ચક્રમાંથી મુક્ત કરવા માટે અત્યંત આવશ્યક માનવામાં આવે છે આ તિથિઓ ઉપર જ્યારે પવિત્ર જળ તલ અને મંત્રોથી તર્પણ કરવામાં આવે છે ત્યારે આત્માને એક દિવ્ય સંકેત મળે છે કે હવે તે આગળ વધી શકે અને પછી જ્યારે બધું પૂર્ણ થઈ જાય છે ત્યારે આત્માને નરક ભોગવી લીધું જ્યારે મોહ તૂટી ચૂક્યો હોય જ્યારે સંસ્કાર સંપન્ન થઈ ગયા હોય ત્યારે આત્મા પ્રવેશ કરે છે પુનર્જન્મના ગર્ભદ્વારમાં જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બાજુમાં આપેલા બેલ આઈકનને પ્રેસ કરી ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે અને કમેન્ટ બોક્સમાં ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ જરૂરથી લખજો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ જય હિન્દ જય ભારત